વડોદરાની સયાજી હોસ્પિટલમાં વીજળી ગુલ થતા ICUમાં દર્દીઓની હાલત કફોડી, સ્વજનો અને સ્ટાફે મોબાઈલની લાઇટનો સહારો લીધો. વડોદરાની સયાજી હોસ્પિટલમાં વીજળી ગુલ થતા ICUમાં દર્દીઓની હાલત કફોડી, સ્વજનો અને સ્ટાફે મોબાઈલના લાઇટનો સહારો લીધો. વડોદરાની સયાજી હોસ્પિટલમાં તાજેતરમાં અચાનક વીજળી જતી રહી, જેને કારણે તાત્કાલિક સારવાર વિભાગ અને ICUમાં અંધારપટ છવાયો હતો. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલમાં આવી ઘટના થતાં દર્દીઓ અને તેમના સ્વજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વીજળી જતા ઓક્સિજન પર રહેલા દર્દીઓની હાલત કફોડી બની ગઈ હતી. સ્વજનો અને હોસ્પિટલ સ્ટાફે પંપને હાથથી દબાવી અને દર્દીઓને ઓક્સિજન આપવાનો પ્રયાસ કર્યો હતો, જ્યારે ડોક્ટર અને પરિવારજનો મોબાઈલની લાઇટનો સહારો લેતા જોવા મળ્યા. હોસ્પિટલના જનરેટર પણ કામ ન કરતા સ્થિતિ વધુ ગંભીર બની હતી. ઉનાળાની ગરમી વચ્ચે દર્દીઓને તેમના સ્વજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને હોસ્પિટલના વ્યવસ્થાપન પર અનેક સવાલો ઊભા થયા હતા. હોસ્પિટલ વહીવટી તંત્રે ઘટનાની તપાસની ખાતરી આપી છે અને જનરેટર કેમ કામ ન કર્યું તેની તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ સરકારી આરોગ્ય સેવાઓની સ્થિતિ અને તાકીદની વ્યવસ્થાઓ અંગે ચર્ચા શરૂ થઈ છે.
लाइट पाँच दस मिनट हुई है।
थोड़ा टाइम से नहीं
दस पंद्रह मिनट लाइट नहीं।
ना।
शॉर्ट सर्किट हुआ।
कहाँ पे हुआ?
यहाँ पे ऐसी आवाज है, शॉर्ट सर्किट की आवाज है।
अच्छा, पाँच दस मिनट।
पाँच दस मिनट हुआ।
आपका पेशेंट कहाँ है?
ए, हमारे पेशेंट अंदर है, आईसी में है।
ICU में। तो बोला है कैसा है उनको ऐसे?
नहीं, अच्छे हैं, वो दबा रहे हैं हाथ, सा, सांस का दबा रहे हैं, पंप दबा रहे हैं।
हाथ दबा रहे हैं, कम दबा रहे। दस पंद्रह मिनट से लाइट नहीं है।
हाँ।
ये पंद्रह एक मिनट, पंद्रह बीस मिनट।
पंद्रह बीस मिनट हो गए। ICU
ये ICU है।
ICU में लाइट नहीं है। बोला कैसा है पेशेंट का?
हमारा प्रश्न है, हमारे यहाँ इको में लेकर आए थे।
पर दस पंद्रह मिनट से लाइट नहीं है।
हाँ।